અને મામીની કોઈ નહોતા રાખતા બટા? કેમ તને મારી યાદ આવતી હતી બટા, મારી દીકરી? બધા લાગતા હતા, પણ મને તમાર વગર મમ્મી ગમે નહીં ને. હવે મન મૂકીને ક્યાં જાતા નહીં હો મમ્મી. ક્યાંય ન જાવ હો મારા દીકરાને મૂકીને, ક્યાંય એટલે ક્યાંય નહીં જાવ હવે હો મારા ઢીંગુ.
હવે ઢીંગુ તને ક્યાંય મૂકીને જવાના નથી હો અમે બેટા.
Thank you પપ્પા. આ લે લે, આવું તને કોણે શીખવાડ્યું? Thank you ના ને તે ને. હજી તું ભણવાય નથી જાતી, આ વર્ષથી તને હવે બેહાડવાની છે. ગોગલિયા ભાઈએ શીખવાડ્યું મમ્મી.
આ તારી જેવી જ છે બુદ્ધિશાળી આપણી છોકરી. હવે છે ને આપણે જાનું, આપણે હવે ફરવા જવાનો પ્લાન કેન્સલ કરવી, કારણ કે આને નો આપણે આ ઢીંગલીને નો હેરાન કરાય ને, એ બિચારી હેરાન થઈ, નાની છે. અને હવે આપણે પછી જાશું, અત્યારે હવે આપણે ઘરે વયા જાવી હો ને.
એક કામ કરો ને, એક બે દી અહીં આપણે ફાર્મ હાઉસે રોકાઈ જાય. મને બહુ થાક લાગ્યો છે ને, તો બે દી મને આરામ તો કરવા દ્યો, થાકી ગઈ છું હું.
તે ઘરે તારે કાંઈ કામ નથી કરવાનું, આરામ જ છે ઘરે.
પણ તોય તે મમ્મી ની બધા હોય ને તો એટલો બધો આરામ ન થાય. અહીંયા ફાર્મ હાઉસ આપણે એક બે દી રોકાઈ જાવી આરામ.
મેં ઘરે ફોન કરી દીધો, મેં તો ઘરે આવી છે.
હા, તે મમ્મીને ફોન કરીને ના પાડી દો એમ કે અમે કાલ આવશું, આજ તો આપણે અહીંયા જ રોકાવાનું છે, ના નો પાડતા. મમ્મી, મને ઊંઘ આવે છે, મારે હુઈ જાવું છે. હા, તે હાલ માર ખોળામાં હુઈ જા, હાલ મારી દીકરી, હું આલુ ગાઉં હો. સોના રૂપાના પારણિયામાં પોપટ લાકડી ઘૂઘરિયાળા રે, તમે મારા દેવ દુલારા રે, તમે ભગવાન વાલા રે, હુલુલુલુ હા, ઓઢો મારા પ્રાણ દુલારા રે, હુલુલુલુ હા, ઓઢો મારા આંખના તારા રે. એટલું આલુ ગાયું ને તા હુઈ ગઈ. જોવો તો એલા તમે આપણી છોકરી.
તું જ એટલી મીઠુડી છે, એવું મીઠું મીઠું ગા તો પછી ઊંઘ તો આવે જ ને. એની ઊંઘ આવી જાય, મને હોત ઝોલા મીણા આવવા. બીજી કડી ગાય હોત તો હું હોત હુઈ જાત જાનું.
જાવ ને.
સાચું એલી, તારા હમ બસ.
કેવી હોઈ ગઈ જોવો તો દીકા. સારું છું આપણે તેડી આવ્યા ઢીંગુ ને દીકા, નકર આ અહીંયા રેત નહીં અને ઘરના બધા અડધા થાત. અને મને Gogdi ભાભી ને શું કહેતા હતા ખબર? Gogdi ભાભી ઝીણકી એ કે લંગુબેન, તમે બહુ ભાગશાળી છો, તમે મળ્યા ને મને એટલે એમ.
તું એકલી ભાગશાળી નથી, હુંય ભાગશાળી છું, તું મને મળી બકા.
હું તો ભગવાનને રોજ તમારા માટે પ્રાર્થના કરું કે મારા જીવને દુનિયાની બધી ખુશી દેજો ભગવાન એમ.
મારી ખુશી તો તું જ છો. ઢીંગુનો તને વજન લાગશે ને, હુવડાવી દે ને અહીંયા સીટ ઉપર.
હવે હું હલાવીશ ને તો પાછી ઈ જાગી જશે, એટલે હવે એને હવડાવી નથી, ભલે હોતી એમને. એવું ઘરે પહોંચતા કેટલી વાર લાગશે?
હવે 2 કલાક થશે. તારે કઈ ખાવું પીવું, નાસ્તો બાસ્તો કરવો છે?
હા, ભૂખ લાગી છે, કંઈક નાસ્તો કરાવો.
શું ખાવું છે બોલ તો, હોટલ આવે તો ઊભી રાખું.
હેલ્ધી ખાવું છે.
સારું હાલ, હેલ્ધી ખવડાવું હો.
દાદા, તમે ડોશી મને છે ને સ્વાહા કરી નાખો એટલે સીધા છે ને હવે વયા જાય, મોક્ષ એને મળી જાય. અને અમે અહીંયા હવારના શેકાવી ભૂખા, હવે અમને ભૂખ લાગી છે બધાયને, એટલે હવે જલ્દી આનો મામલો પતાવો, હાલો. સ્વાહા નો થાય, વાર લાગે. આ કઈ હવે કઈ તમારો બગીચો નથી, બરોબર છે? વાર લાગે મોક્ષ દેવડાવવાનો. આ કઈ કઈ ઓલું નથી મેગી તો 2 મિનિટમાં બની જાય, 2-3 કલાક તો થાય મોક્ષ લેવામાં, બરોબર?
Gogdi, તું શાંતિ રાખ ને બટા. આ ગોર દાદાનું સટક છે ને તો હમણાં બધું પડ્યું રહે, નહીં મોક્ષ લેવા દે.
બટા, તું મને મોક્ષ દે એ બધી હાચી વાત છે તારી, એમાં કાંઈ વાંધો નથી. મારે મોક્ષ લેવો છે ને મારે વયું જાવું છે. પણ તારો ડોહા જા, આ ઝોંગો મારી હારે છો છે ને જનાવરું ની કે બે કે મારે આવવું છે. એ બધું તમારે જોવાનું હોય ડોશીમાં, મારે ન જોવાનું હોય, બરોબર છે? તમે અહીંયા આંબા આંબલી દેખાડ્યા હોય કે હાલો ન્યા આમ છે ને તેમ છે ને ફલાણું છે ને ઢીકણું છે, તો હારે તો થાય જ ને. કાંઈ બટા આંબા આંબલી દેખાડ્યા નથી, મેં ખાલી એમ કીધું કે બે આંબા સી, આપણે કેરીયું ખાશું તો તૈયાર થઈ ગઈ કે અમારે આવ. તે વાંધો નહીં, તો લેતા જાવ ને ભાઈ, જેને આવું એને લઈ જાવ, અહીંયા કાંઈ કામ નથી. આ ડોશીમાં એક હવે મોક્ષ લઈ લે ને તો ગંગ નાઈ જાવી હો. હાચી વાત છે ઝીણકુડી. કઈ હું પણ ઉપાડો લીધો છે, 10 દી કે મોક્ષ લેવો છે ને 15 દી કે હવે નથી લેવો, પછી પાછા મહિનો પાછા એમ કે હવે લઈ લો, પછી પાછા એમ કે હવે નથી લેવો, નકરા ફેર ફેર કરે ને આવા બધા ખર્ચા કરાવે. શું કરવી બળેગડા? ઘડીક એમ કે વાડીએ મારી મોક્ષની વિધિ રાખો, ઘડીક એમ કે આયા રાખો, ઘડીક કે દરિયા કિનારે રાખો, આવી આવી પસા વિધિ કરાવી, પણ કાંઈ પછી મરતા નથી. હવે છેલ્લે ફરે નહીં તો હારો ઝોંગો આરે ગયો થયો છે, એને લઈ લેવો છે મોક્ષ. બોલો, આમાં શું કરવી બળેગડા? નહીં Gogdi બટા, હું ઝોંગાને ને એને બધાને લઈ તો જાવ, પણ પછી પાછો એને ન્યા નહીં ગમે તો શું કરવાનું? નહીં ગમે ને તો આમ તેડી જશે, ઉપાધિ કરો માં. Gogdi, ન્યા પછી કોણ તેડવા જશે ઝોંગાને ને એને? તમારે શું પછી કામ હોય? તેડી આવવાના, જે ન ગમે એને તમારે ઈ ધંધો કર્યા કરવાનો. જે ન ગમે ને તેડી આવવાના ને લઈ આવવાના ને મગજ સટકાવ્યો છે આ તમારી ગઢી માઈ, હવે જીવ લીધો છે મારો તો. હું કઈ તારા બાપનો નોકર નથી, મને કઈ ચિંતી નહીં, હા હું કઈ કરવાનો નથી. તો શાંતિ રાખો ને, મોઢામાં જીભડો ભરાવો, તમને કોઈ નથી કહેતું. જેને જાવું એને જવા દો, મોક્ષ લેવા દો ને લઈ લેવો ઝોંગા મોક્ષ. ઝોંગો વયો જાય પછી એને બાયડીને હું જવાબ દઈશ? કશ ડોશીએ લઈ લીધો તારા ડોહાઈ મોક્ષ, ધ્યાન રાખતી હોય તો ઈ તો હું કહી દે, ઉપાધિ શું કરો? Gogdi, એક કામ કરીને બટા, શીબડીની લેતી જાવ ન્યા, મોક્ષ લઉં ન્યા તો આ બધાયને કદાચ હું ન્યા હોય, મારે કઈક કામ હોય અને પછી આ બધાયને પછી એકલું ન લાગે ને, શીબડી હોય જનાવરાને ને ઝોંગાને, એની જ મારે ઉપાધિ નહીં. પછી ન્યા મારે કામ વધી જાય તો પછી આનું ધ્યાન તો રાખે ઝોંગાનું ને એનું, તો હું લેતી જાઉં એને. નહીં હો, તમારે જે કરવું એ કરો, શીબરી માસી નથી લઈ જવાના.
હું Gogdi કેસો તું?
ઈ તો ડોશમાં એમ કહેશે કે શીબરી માસીની મોક્ષ લેવડાવી દો એમ.
કેટલી વાર છે Gogdi બટા, હવે મોક્ષ ક્યારે લેવડાવવાનો છે?
ગોર દાદા હવે મોક્ષ ગતિ આપે તેટલી વાર છે. કેટલી વાર લાગશે ગોર દાદા? જાદુ હે તેરા હી જાદુ હે ડોશી, તને તો આજે મોક્ષ લેવડાવવાનો છે. જાદુ તેરા હી જાદુ, ડોશી તને નરકમાં મોકલવાની છે.
સ્વાહા. તારા બાપને મોકલજે આ નરકમાં, ધ્યાન રાખજે. હું નરકમાં ગઈ ને તો તને હોત લેતી જઈશ. સસમાળા તો ગોગડા લગનનો હરખો થાક નહોતો ઉતરો ને તાર ડોશીએ હક નો લેવા દીધો. મોક્ષ લેવો ને આમ લેવો ને તેમ લેવો ને મારે બધી વસ્તુ લઈ જાવી ને આમ લઈ જાવી ને. એને મોક્ષ લેવાનો છે તો પોટલા બાંધ્યા છે, તમે આ રૂમમાં તો ખોલીને જોવો, આખો રૂમ ભર્યો છે, કેટલી વસ્તુ એને હારે લઈ જાવી છે. વિચાર તો કરો, ત્યાં હું બધું એને ગળે બાંધવું હશે. ભલે ને લઈ જાય, તારે હું ગુડવું છે એ બધું? મારે તો કાંઈ જોતું નથી, પણ મોક્ષ લેવો છે ને ન્યા જાવું છે તે પોટલા બાંધીને હું લઈ જાવ? ભગવાન હોત વૈયા જવાના છે આને ભાળે. પાછા ઈ કે શીબડીને લેતી જાવ, ઓલીને લેતી જાવ, મારી બેનું બે છે એને લેતી જાવ, બાજુવાળી એક સુડેલ છે, બે ડાકણું છે, ઈ કે બધા, ઈ બધા થઈને કેટલા 11 જણા મોક્ષ લેવાના. ઈ તમને ખબર છે, આમાં બીજા કોઈ આપણને દેખાય નહીં, ભૂતળીઓ ઘણીઓ છે આમાં. તો ડોશીને કહી દે, જીવતા માણસને કોઈ ન લઈ જતા, તમારી હારે જે મરી ગયેલા ને ભૂતડી ને ફૂતડીયું ને ડાકણું ને સુડેલું ને હોય ને ઈ બધાને લઈ જાવ, બરોબર? નો માને તમારી ગઢી માં, મારું કાંઈ નો માને, એના મનનું ધાર્યું જ બધું કરે, ભલે મરે લઈ જાય, જેને લઈ જાવ એને ભલે લઈ જાય, એ કાંઈ હું કાંઈ વાહે તેડવા નહીં જાઉં, કાંઈ ફોન આવશે તોય હું નહીં જાઉં. પછી તેડવાનું કહેશે જ તે, તો તારે જાવું જ પડશે. હું તો કાંઈ તેડવા ન જાઉં, ડોશીને હું કહી દેવાની છું, ચોખ્ખું ને ફૂલ ચોખ્ખા શબ્દમાં કહી દેવાની છું કે કોઈ તેડવા નહીં આવે. ગોર દાદા હરખા કાંઈક શ્લોક બોલજો, બીજા બધાય નથી નહીં જવાનો, મોક્ષ કોઈને બીજા નથી લેવાનો, જીવતા નો આપી દેતા. આ મરી ગયેલી ડોશીયું ને ભૂતળિયું ને ડાકણું છે ને એને જ મોક્ષ લેવડાવવાનો છે, બરોબર છે? કાંટા લગા, હાય લગા, આજા રાજા બંગલે કે પીછે તેરી મેને કે નીચે, ડોશીને મોક્ષ લેવો છે. આ ડોશીમાને મોક્ષ દેવાનો છે, જે મોક્ષ લઈને વૈયા ગયા ને એને બોલાવાના નથી. આવા શ્લોક હોય? એને બોલાવાના નથી, ડોશીને જ મોક્ષ દઉં છું બાપા. ડોશી હમણાં વહી જશે, એને મોક્ષ મળી જાય, ઉપાધિ કરો માં. આ બીજા બધા હારે છે એને નથી મોક્ષ દેવાનો, ઝોંગો ને જનાવરું ની કોઈ નથી દેવાનો ને મરી ગયેલાને જ આપજો મોક્ષ. ડોશીમાં પોટલા ને એવું બધું હમણાં તમને 5 મિનિટમાં મોક્ષ મળી જાય. તમારા બધા પોટલા બાંધ્યા એનું શું કરવાનું? Gogdi બટા, એમાં એવું છે, અત્યારે હું હારે બધું ઉપાડી નહીં શકું, થોડી ઘણી વસ્તુ પહેરવાની એકાદ સુટકેસ લઈ જઈશ, બાકી તું મને બધું મોકલી દેજે ને કુરિયરમાં, ટ્રાન્સપોર્ટમાં, ગમે એમાં. વાંધો નહીં, હાલો. તમારો છોકરો મોકલી દેશે હો ગોગડો, હું કાંઈ નહીં મોકલું, મેં કાંઈ જોયું ન હોય ક્યાંથી મોકલવાનું હોય ને શું કરવાનું હોય એમ. ભૂતડીનો ફોન આવ્યો, હા બોલ ને. એમાં એવું છે, એમાં ડોશીમાને અમે મોક્ષ દેવી છે ને તો બધા ઘરના બધા બેઠા છે અને ગોર દાદા આવ્યા છે ને મોક્ષ દે ને, ડોશીમા વયા જાય ને પછી હું તને કોલ કરું. વાંધો નહીં, ઉપાધિ કર મને, હું આવીશ તારી દવાખાને હો. હા, 1 કલાક થશે હાલ. ગોગડા બિચારી ભૂતડીનો ફોન હતો, એ કે મારા ઘરવાળો ઘરે નથી, 2 દિવસથી ઇમ્પોર્ટન્ટ મીટિંગ છે ને તો અહીંયા ગયા છે. ઈ કે તું મારે આ દવાખાને હાલ નહીં કે મને પેટમાં દુખે છે, તો તમે બધાને મોક્ષ દેવડાવજો, હું એને દવાખાને લઈ જાઉં હો ને ગોગડા. Gogdi, હું પછી મોક્ષ લઈ, બટ હાલ હું દવાખાને આવું. હા તે વાંધો નહીં, હાલો તો પછી પાછા આવી પછી તમને મોક્ષ દેવડાવશું. ત્યાં અમે બધા મોક્ષ લઈ લેહું હો, ડોશીને લઈ જા મને, એને મરવા દે ને, એને મોક્ષ લેવા દે ને, ન્યા હું દવાખાને એને ન્યા માનતા છે. ડોક્ટરને કેવું છે કે આ ડોશીને બેભાન થાય ને એવા ટીકડા આપી દો ને પછી આપણે મોક્ષ આપી દેવી, નકર આ ડોશી હજી ફરી જાય એમ છે. મને તમારી ગઢી માં ઉપર જરીકે વિશ્વાસ નથી. Gogdi બેન, તમારે ક્યાંય જવાની જરૂર નથી, બરોબર છે? મોક્ષ દેતા જાઓ, પછી કાંઈ અમારે નવરાઈ ન હોય બેહવાની, અમારે હજી બીજાય કામ હોય, બરોબર છે?
હજી મારે જીવતા 10 માણસ મોક્ષ દેવડાવવા જવાનું છે. હા, અહીં પતે ને એટલે તરત. વાંધો નહીં, હાલો હું ઘડીક બેહું 10-15 મિનિટ, તે મોક્ષ દઈ દો ડોશીને. હાલો, તમારે પૈસા પૂરતા લેવાના ગોર દાદા, બરોબર છે? અને તમે અહીં ઉતાવળ કરાવો તો એમ થોડું હાલે. બીજાને તમારે કહી દેવાય કે ભાઈ મારું કામ પતે પછી હું આવી, અને ડોશીમાં મોક્ષ ન લે ત્યાં સુધી અહીં તમારે હલવાનું નથી, બરોબર છે? પૈસા લઈ લેજો. તમારી ડોશી બે શ્લોકની ગરાક છે, બે શ્લોકમાં મોક્ષ લઈ લેવાની છે બાપા, ઉપાધિ કરો મન. તો હવે કોની વાત છે? મોઢામાં જ ભહો ને, જલ્દી હવે પૂરું કરો ને, થાયકા છીએ અમે હવે અહીંયા. એમ નો થાય, શ્લોકનો કઈક ટાઈમ હોય. હવે ફૂલ તૈયારી છે મોક્ષ લેવાની બટા. Gogdi બટા આવજે, મારી દીકરી, ધ્યાન રાખજે તારું. હા, તમે તમારું ધ્યાન રાખજો ને પાછા આવતા નહીં હો. દાદાને કે શ્લોક બોલે એટલે પૂરું થાય. હાલો પછી હું નીકળું, હવે મોડું થાય પછી. તું ક્યુટ બાબાનો નોબીતા, નટખટ ડોશી તારી સુઝુકા, એનાથી મિલતી જુલતી છે ડોશીની કવિતા. એ ડોશી હવે સ્વર્ગમાં નહીં પણ નરકમાં, ડોશીને નરકમાં નાખો નાખો નાખો, ડોશી જલ્દી મોક્ષ લઈ લે લઈ લે લઈ લે. <laughs> હવે વડે દાંત આવે છે ગોગડા, હવે જ થઈ ગઈ હો બાપા. દાંત આવે આવા ને નાવા ને તું જ ગોતીને લાવસ. તે ઓનલાઈન માંથી આ ગોર દાદા નંબર મળ્યો તો મેં કીધું આ કઈ ખારો હશે, પણ આમાંય કાંઈ લેવાનું નથી, કાંઈ હારા શ્લોક બોલતો નથી. ગોગડા ડોશીએ મોક્ષ લઈ લીધો લાગે, ગાયબ થઈ ગયા. ડોશીમાં, ડોશીમાં, ગોગડા ડોશી તો ગયા, જનાવરું ગયું લાગે છે. બે લઈ લીધો મોક્ષ, ભલે ગયા. મારા વાલા સબસ્ક્રાઈબર હારે વાત કરી લઉં, કેમ છો તમે બધા? અને આપણે 8 તારીખે આપણે રાજકોટમાં સ્નેહ મિલન છે અને તમારે જમવા આવવાનું છે અને હું પણ આવવાની છું અને તમને ગિફ્ટ પણ હું આપવાની છું મારા તરફથી. તો 8 તારીખે તમારે આવવું હોય તો મારો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર આપું છું, કોલ કરો અથવા મને મેસેજ કરો. ઓકે ફ્રેન્ડ, thank you. અને મારા વાલા ફ્રેન્ડ, મને માફ કરજો, તમારી ગોગડીને માફ કરી દેજો, દિલથી માફી માંગુ છું. ટાઈમે તમારા માટે વિડીયો બનાવી શકતી નથી, ટાઈમ મળતો નથી, તો મને માફ કરજો. અને તમે રાજકોટ રહ્યો છો તો આવજો, રાજકોટના આજુબાજુના ગામમાં રહ્યો છો તો પણ આવજો. 8 તારીખે આપણે જમવા તમારે બધાને આવવાનું છે અને તમને ગિફ્ટ હું આપવાની છું મારા તરફથી હો. My lovely friend, thank you, ધ્યાન રાખજો તમારું, બાય બાય. અને કમેન્ટ કરજો મને. Okay my lovely friend. ડોશીએ લઈ લીધો છે મોક્ષ. હવે તમને બધાને ડોશી વગર ગમશે ને પાછું કહેવાનું મને ભૂલતા નહીં કમેન્ટમાં.
જાગી જાશો બેટા, તારે મમ્મીને જગાડીને ક્યાં જવું છે? ભલે ને હુતી બિચારી થાકી ગઈ છે.
મમ્મી વગરનું ગમતું નથી, મમ્મીને કઈ જાગને તો આપણે આ તો કરી.
પપ્પા હારે વાતું કર ને, મારી હારે કર ને વાતું.
હે ભગવાન, અમારી ખુશીઓને કોઈની નજર ન લાગે. કેટલી મારી દીકરી એને વાલી છે બોલો. એની હારે કઈ લેવા નથી દેવા નથી, સંબંધ મારી હારે છે તોય મારી ઢીંગુને એટલી હાસવે છે. આ કાબર ક્યારુની કે છે મમ્મીને જગાડો ને પપ્પા જગાડો ને, પણ એ જગાડવાની ના પાડે છે, એમ કે ભલે ને હોતી એને કેટલું મારું છે, કેટલો મારો જીવ બળે છે. ઉપાધિ તો એક જ છે કે કાલ સવારે મારા હાહુ હાહરા મારી ઢીંગલીને એક્સેપ્ટ કરશે. જોકે એને હા તો પાડી જ છે, પણ એને પ્રેમ આપશે. આ મારો જીવ જેટલો પ્રેમ આપે છે મારી ઢીંગુને એટલા મારા હાહરિયા વાળા આપશે.
મને ટેન્શન ઈ જ વાતનું છે, બીજું કાંઈ ટેન્શન નથી. કે આણે તો મને કીધું જ છે કે હા, બધા એને એક્સેપ્ટ કરશે અને આપણી દીકરી છે એમ જ આને આપણે રાખશું. અને આણે તો બિચારે મને ન્યા સુધી કીધું કે આપણે આપણું બાળક નહીં થવા દેવી ઢીંગલીને, આપણે તને એવું ન થાય કે વારો તારો થાય, આમ થાય તેમ થાય, પણ આટલો પ્રેમ તો કોણ આપે યાર.
મમ્મી પાસે બેહ ને તો હું છે ને બહાર આટો મારતો હો.
પપ્પા, મારે આવવું છે.
ના, તારે નથી આવવાનું હો, મારે બહાર જવું છે. તો અહીં મમ્મી પાસે રે.
ના, તો હું નહીં જવા દઉં, મમ્મી જાગે પછી જ હું જવા દેવાની છું તમને. ક્યારુના બાપ દીકરી નકરા મારી વાતો કરો છો આમ ને તેમ ને, હુવા નો દીધી મને, મને નીંદર જ ઉડી ગઈ.
તારી છોકરી નકરી બોલ બોલ કરતી હતી તો હું જવાબ તો મારે દેવો ને દીકા.
હે, તો પપ્પાને કેમ હક નહોતી લેવા દેતી હે ઢીંગુડી? મમ્મી, તમાર વગર ગમે નહીં તો તમે હુઈ ન જાતા હોય તો.
આપણે કાલ ઘરે જઈને એટલે મમ્મીની ને ઓલી બે બેનો છે ને એની એવાય કરી દેવી છે. એટલે તને તો હરખી રીતે રેવા દે, નકર આ તને અડધી કરી દેશે.
હા, એ વાત હાચી તમારી. તમારો ફોન આપો ને દીકા, મારે ફોન કરવો છે અને પૂછવું છે Gogdi ભાભીને ડોશી મોક્ષ લઈ લીધો કે નહીં. આપણે ત્યાંથી નીકળ્યા ને તે મોક્ષની તૈયારી કરતા હતા.
હા, આપો હાલ. તારો ફોન ક્યાં?
ચાર્જિંગમાં મૂક્યો છે.
હમણાં કરજે ને ઘડીક વાતું કરીને. તારે ચા પીવી છે, કોફી પીવી છે, શું પીવું છે?
કાંઈ પીવું નથી હો.
તો ભૂખ લાગી છે, શું ખાવું છે બે માં દીકરીને?
હા, ખાવાનું કંઈક મગાવો, નાસ્તો હારો.
શું ખાવું છે બોલ?
ગાંઠિયા અને જલેબી ખાવાનું મન થયું છે, મગાઈ દ્યો ને.
શું ખાવું ઢીંગુડી? નાની ઢીંગુ ને મોટી ઢીંગુ. હાલો, મોટી ઢીંગુ ને તો ખાવું છે ગાંઠિયા ને જલેબી. તારે શું ખાવું છે?
મારે કાંઈ ખાવું નથી પપ્પા. મારામાં ખાઈ લેશે. તમે એક કામ કરો, તમારે જે ખાવું હોય ને એ મગાવી લેજો હો ને.
આને ઘડીક હુવડાવી દે, ખવડાવીને થાકી ગઈ છે ઢીંગલી, એને હુવડાવી દે તું.
ત્યાં વગરની નહીં હોવે એનું શું કરશું?
હાલ હું ઘોડિયાનું કંઈક કરું, નવું લઈ આવું હાલ.
તમારે લેવા નથી જાવ, કોકને ફોન કરો ને દઈ જાય, એટલે હું એને હુવડાવી દઉં. આમથી થાકી છે, ગાડીમાં જરીક ઘડીક હુતી ને ત્યાં તરત જાગી ગઈ. ઘોડિયા વગરની હરખી એને નીંદર ન થાય, તો ઘોડિયાનું કંઈક કરો ને, ત્યાં નાસ્તો આવી જાય ને પછી એને હુવડાવી દઉં. હાલો.
હાલ તો આને રાખ ઘડીક, હું ઘોડિયાનું કંઈક કરતો આવું.
મમ્મી, મને ગમતું નથી, મારે ગોગડિયા પાસે જાવું છે, મને નથી ગમતું. ન ગમતો એમ તારા બાપનો બગીચો નથી, ઘડીક આયા ને આયા, કઈ નવરાઈ નથી તને મૂકવા લેવા નાવવાની. સાની મની રેજે, આઈને જ રહેવાનું છે અને હવે આઈને જ ભણવાનું છે, બરોબર છે? ગોગડીયો સાંભળે કે તને આપણે ઝીણિયા મામાનો ઝીણિયો નાનો એવો ટબુડિયો સાંભળે, તારે ગમે ઈ સાંભળે ને તો આપણે ન્યા આટો મારવા જાવી ને ત્યારે જ એને રહેવાનું. હવે ન્યા તાર જવાનું નથી, આયા જ તાર રહેવાનું છે. મમ્મી, માર નથી રહેવું. હાલ મારી દીકરીને હમણાં જો નાસ્તો લાવશે પપ્પા ગરમ ગરમ, પછી મારા ઢીંગુને ખવડાવવાનું છે અને પછી મારા દીકરાને હું હાલું ગવડાવી ગાય અને હુવડાવી દઈશ ઘોડિયામાં. કા મારો દીકરો? માર ગોગડિયા પાસે જાવું છે. પણ હમણાં ગોગડીઓને અહીંયા આવવાના હો, પછી આપણે હારે રમજે તો હો ને. ફોન કરો તો મમ્મી ગોગડિયા ભાઈને. મારો ફોન ખરાબ થઈ ગયો છે હો.
હું તમને શું કહું છું ખબર છે?
હા, બોલ ને, શું કેસ?
હું એમ કહું છું કે મારા મમ્મીનો કાલ ફોન આવ્યો હતો અને છે ને મારા ભાઈને 2 દી જોવા આવવાના છે 2 દી પછી. તો મારા મમ્મી એમ કીધું તું આવજે બટા એમ.
તારી મમ્મીને બુદ્ધિ છે કે નથી? અત્યારે હવે તારે આઠમો મહિનો જાય છે ને અત્યારે તારે ટ્રાવેલિંગ કરવાનું હોય? અત્યારે ક્યાંય બહાર નીકળાય તારે? તારી મમ્મીને બુદ્ધિ છે કે નથી?
તમને જ બુદ્ધિ છે, મારી મમ્મીને તો કાંઈ બુદ્ધિ નથી કા?
પણ ભૂત જેવી, તને ખબર ન પડે? અત્યારે આઠમો મહિનો જાય ને અત્યારે તારે ક્યાંય બહાર નીકળાય? હું જઈ આવીશ, તાર ભાઈને જોવા આવે ને તો. તારે ક્યાંય જવાનું નથી, સાની મનીની બેહી જા.
એ તો ખબર જ છે, હવે તમે બદલાઈ જ ગયા છો, કાંઈ ધ્યાન દેતા નથી મારામાં. અત્યારે હું વાત કરું છું તો લેપટોપમાં પીડા છો, મને બોલાવતા જ નહીં હવે તમે.
કોઈ બદલાઈ નથી ગયો, તારી હાટું ને બાળક હાટું થઈને હું મહેનત કરું છું. તો કેતી હોય તો મૂકી દઉં, હાલ.
તો મહેનત તો કરો જ છો એ તો ખબર જ છે, પણ ક્યારેક મનાય, હું કહું ને તો મારું જરીક મનાય તમારે.
પણ અત્યારે તારે ક્યાંય નીકળવાનું નથી. તારા ભાઈના લગ્ન હોય ને તોય હું તને બહાર ક્યાંય જવા દેવાનું નથી. અત્યારે તારે ટ્રાવેલિંગ કરવાનું થાતું જ નથી. તાર મમ્મીને ના પાડ દે.
હાથે કાંઈ વાંધો નહીં, બોલાવતા જ નહીં મને.
કાંઈ વાંધો નહીં. દીકરી થાતી જ બુદ્ધિ છે કે બુદ્ધિ નથી? અત્યારે હવે ક્યાંય બહાર નીકળાય તારે? બાવલો આ દુનિયામાં આવી જાય ને પછી દોઢ બે મહિના થાય ને પછી 5 મહિના તાર મમ્મીને ઘરે વહી જાજે. બાકી અત્યારે એક મિનિટે હું તને ક્યાંય જવા દેવાનું નથી, એટલે ખોટી બાતતી નહીં. ક્યાંય નીકળવાનું થતું નથી. તારા ભાઈને જોવા આવે તોય ભલે ને એના લગ્ન હોય તોય ભલે ને એની હગાઈ હોય તોય ભલે, જે હોય એ. અત્યારે હું ક્યાંય જવા દેવાનો નથી તને, સાંભળી લેજે કાન ખોલી. મારે યાર ખોટી ધડીકા કરતી નહીં. એક તો કામનું એટલું ટેન્શન છે, પ્રેશર છે, અને તું આવો મગજનો મારો ખેહવતી. હા.
હા તે કાંઈ વાંધો નહીં, નહીં બતાવવી હો તમને.
તાર શું ખાવું છે બોલ.
મારે કાંઈ ખાવું નથી, ખવડાવી દીધું તમે અત્યારે મને.
તું શાંતિ રાખ ને યાર, તને હું નહીં જવા દઉં. તું ગમે એટલી બાધીશ ને તો હું તને નહીં જવા દઉં.
નથી રાખવી, મને બોલાવતા જ નહીં, કીધા તમારે ભેગું.
આ તે કીટતા ન બોલાવતી હો.
હા તે કાંઈ વાંધો નહીં, મારે હોઈ જાવું છે ઘડી.
હા, બસ હુઈ જા, જા આરામ કર.
કીધું ને મને ન બોલાવતા.
તે કીધું મારે હુઈ જાવ એટલે મેં કીધું આરામ કર.
તો હવે નહીં બોલાવું, બાય બાય.